આગળ વધીને વાત કરીએ અન્ય એક મહત્વપૂર્ણ સમાચારની, તો તેના ઉપર સૌથી પહેલા નજર કરીએ જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. દિલ્હીથી વડોદરા આવતા વિમાનમાં બોમ્બ હોવાની માહિતી મળતા તંત્ર એલર્ટ બન્યું છે. દિલ્હીથી વડોદરા આવતા વિમાનની અંદર બોમ્બ હોવાની વિગતો મળી. બોમ્બની માહિતી મળતા જ ફ્લાઇટ દિલ્હી એરપોર્ટ પર રોકી દેવામાં આવી હતી. વડોદરા આવી રહી હતી આ ફ્લાઇટ, પરંતુ જેવી માહિતી મળે છે તેવી દિલ્હીની અંદર જ આ ફ્લાઇટને રોકી દેવાય છે. વિમાનમાં બોમ્બની માહિતી મળતા તંત્રે ચેકિંગ હાથ ધર્યું હતું અને તમામ પેસેન્જર્સ હતા કે જેઓને ચિંતા ન કરવા માટે પણ કહેવામાં આવ્યું. દિલ્હીથી વડોદરા આવતા વિમાનમાં બોમ્બ હોવાની માહિતી મળતા તંત્ર એલર્ટ મોડ પર આવ્યું છે. અત્યારે છેલ્લા ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે અલગ અલગ થ્રેટ કોલ્સ આવે છે, થ્રેટ મેસેજીસ આવે છે. તેમાં પણ દિલ્હીની અંદર પહેલા સ્કૂલોને નિશાન બનાવવાની વાત કરી હતી, આ વખતે વિમાનની અંદર બોમ્બ હોવાની વિગતો સામે આવી છે. વધુ માહિતી માટે સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, દિલ્હીથી વડોદરા આવતા વિમાનમાં બોમ્બ હોવાની માહિતી મળતા અત્યારે હાલ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. વિગતો શું છે આપની પાસે?
જી ચોક્કસ, આ વધુ એક જોખમ અલગ પ્રકારનું બહાર આવી રહ્યું છે. હવે સ્કૂલો અને કોલેજો તો હતી જ, પરંતુ હવે વિમાનોમાં બોમ્બ મૂકવાની અફવાને પગલે તંત્ર દોડતું થયું છે. જે પ્રકારે દિલ્હીથી વડોદરા ફ્લાઇટ આવવાની હતી, એ ફ્લાઇટને દિલ્હી રોકી દેવામાં આવી, જેને કારણે દિલ્હી એરપોર્ટ પર જે વિદેશથી આવેલા મુસાફરો અને અન્ય ટ્રાવેલિંગ કરતા મુસાફરો પણ અટવાઈ ગયા. કહેવાય છે કે આ આજે ફ્લાઇટ વડોદરા આવવાની હતી ગત રાત્રિના, એ ફ્લાઇટમાં એમ કહેવાય કે બોમ્બ મૂક્યાની જે પ્રકારના અફવા બહાર આવી એને લીધે એરપોર્ટ ઓથોરિટીઝ એક્શનમાં આવી અને તાત્કાલિક બોમ્બ સ્ક્વોડ અને અન્ય એજન્સીઓ દ્વારા વિમાનને અલગ સ્થળે જે છે એ મૂકીને એની તપાસ હાથ ધરાઈ અને આખી રાત સુધી તપાસ ચાલી રહી છે. મુસાફરો પણ ક્યાં આગળ દિલ્હી એરપોર્ટ પર અટવાયા છે. એટલે આ જે પ્રકારની ઘટના છે એ જોખમી ઘટના બની રહી છે. જી.
આભાર રૂપેશ, આપનો માહિતી આપવા માટે.